Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું પાકલ કેરીમાંથી બનતો રસની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. આ ઉનાળાની સિઝનમાં ખૂબ જ ખાવાની મજા આવે તેવી છે. રોટલી સાથે કે પૂરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પીવાની કે ખાવાની મજા આવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 3 નંગ જેટલી કેરી લીધી છે પાકલ એવી, અને તેની ઉપરની જે છાલ છે તે આપણે ઉતારી લઈશું. આ રીતના છરીના મદદથી પાતળી પાતળી એવી જે છાલ છે તે ઉતારી લઈશું. તો આ રીતના મેં છાલ ઉતારી લીધી છે. તો તેને હવે આપણે કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે કેરીને એકદમ ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે. તો તેમાં હવે આપણે આપણા ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરીશું. બહુ ગળ્યું પણ નહીં અને બહુ મોડું પણ નહીં, એ રીતના 2 ટેબલ સ્પૂન જેટલી એડ કરીશું અને થોડું પાણી એડ કરીશું ઠંડુ. તો હવે તેને આપણે બ્લેન્ડરના મદદથી ક્રશ કરી લઈશું. તો આ રીતના બ્લેન્ડર ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો રસ જે છે તે એકદમ ઘાટો એવો બનીને રેડી થઈ ગયો છે. તો તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો પાકલ કેરીમાંથી બનતો રસ એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો આ રસ પીવાની કે ખાવાની ખૂબ જ મજા આવે તેવો છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.